જીરાવાલા જૈન સંઘ આપનું હાર્દિક સ્વાગત કરે છે. સંઘમાં યોજાયેલી મહાપૂજાનું એક દ્રશ્ય અમને આપને બતાવીએ છીએ. ભારતમાં પહેલી ફાંસી કેવી રીતે થઈ, ક્યારે થઈ, કોઈને ખબર નથી. ફ્રીડમ ફાઇટર્સનું બધી ડિટેલ્સ બધા પાસે છે, પરંતુ જૈનોના બલિદાનની કોઈ જ ડિટેલ, જૈનોનો ઇતિહાસ કોઈની પાસે નથી. પહેલી ફાંસી લાલા હુકમચંદજી જૈનને થઈ હતી એટીન ફિફ્ટી સેવનમાં. કેમ? ત્રણ હજાર એકર જમીન એમને દાન આપી હતી અંગ્રેજોના વિરુદ્ધ જઈને, અને અંગ્રેજો એમને ફાંસી ચડાવી. ફાંસીનું ફાંસી પહેલી ફાંસી સ્ટાર્ટ જ એમનાથી થઈ અને પહેલી જ ફાંસી એમને મળી હતી દાન આપવા માટે. બીજી ફાંસી અમરચંદજીને અને એમના દીકરાને થઈ હતી. અમરચંદજીએ શાસનના કાર્ય કર્યા હતા અને ધર્મ પરિવર્તન નહીં કર્યો. ધર્મ પરિવર્તન ન કરતા હતા એની માટે એમના છોકરાને તોપના નાળચામાં એમનું માથું નાખીને મારી નાખવામાં આવ્યા હતા અને અમરચંદજીને ફાંસી આપી દીધી હતી. એ આ રીતે બાપ અને દીકરાની એક્ઝેક્ટ છ મહિના પછી બીજી ફાંસી થઈ હતી. અમે એમનું દ્રષ્ટાંત અહીંયા આખું ડિટેલિંગમાં આપેલું છે. આપણા પ્યારા નેમિનાથ ભગવાન, ગિરનારજી તીર્થ આજે આપણી પાસે નહીં હોત. ગિરનારજી તીર્થ પાકિસ્તાનમાં જવાનું હતું. આ સમાચાર આપણા બોમ્બેમાં એક જૈન ભાઈને મળ્યા. એ ભાઈ તરત જુનાગઢ પહોંચ્યા. એકલા માણસે ફાઇટ ચાલુ કર્યું, સંઘર્ષ ચાલુ કર્યું અને એમની સાથે પછી હજારો માણસો જોડાઈ ગયા. હજારો માણસો જોડાયા ત્યારે ગિરનારજી અને નેમિનાથ દાદા આપણી પાસે છે, આખું જુનાગઢ આપણી પાસે છે. એક જૈન લોહ પુરુષ સમાન હોય છે, એણે આખું ગિરનારજી આપણી સમક્ષ આવીને ઊભું રાખ્યું એમના સંઘર્ષથી. જલિયાનવાલા બાગનું તો આપણે સાંભળ્યું જ છે, પણ એના કરતા પણ ભયંકર આ ગોવાનો દ્રષ્ટાંત છે. રાજા કુમુદ ગોવામાં ધર્મપ્રેમી રાજા હતા. એ ત્યાં પાદરી આવ્યા. રાજા કુમુદે તેમનું ખૂબ સરસ આદર સન્માન કર્યો. બંને વચ્ચે મિત્રતા થઈ. પાદરીએ રાજાને કીધું, મને તમારો ધર્મ ખૂબ પસંદ આવ્યો છે, મને જૈન ધર્મ અંગીકાર કરવો છે. હું બધા જૈનોને તમે બોલાવો, બધાને સામે હું જૈન ધર્મ અંગીકાર કરીશ. એમના કહેવા પ્રમાણે રાજાએ બધાને બોલાવ્યા. જૈન ધર્મ અંગીકાર કરાવવા માટે હું પ્રશંસા કરીશ એવું કીધું હતું, પરંતુ એમણે પ્રશંસા તો કરી નહીં. બધાને બંદી બનાવ્યા, ચારે બાજુ તોપ રાખી દીધા હતા અને રાજા સાથે વિશ્વાસઘાત કર્યો. એક સાથે પચીસ હજાર જૈનોને એમણે કીધું, તમે જૈન ધર્મ છોડો અથવા તો તમારી બલિદાની થશે, તમને અમે અહીંયા મારીને ખતમ કરી દઈશું. પણ રાજા સહિત પ્રજા પણ કોઈએ જૈન ધર્મ છોડ્યો નહીં અને બધાને એ જ ક્ષણે તોપથી બંદૂકથી મારીને ખતમ કરી દેવામાં આવ્યા. એક સાથે પચીસ હજાર જૈનોની બલિદાની થઈ હતી. એના પછી એ જ પાદરીને સેન્ટનું બિરુદ આપવામાં આવ્યું, જે ક્રિશ્ચનમાં સૌથી મોટું બિરુદ હોય છે. એ જ સેન્ટ ઝેવિયર્સની સ્કૂલ સ્ટાર્ટ છે. આજે લગભગ જૈનોના બાળકો એ જ બધી સ્કૂલોમાં જતા હોય છે.
ત્યાં શું શીખશે? આપણા પૂર્વજોના બલિદાન ઉપર ઊભી થયેલી સ્કૂલ, એમાં એ લોકો શું શીખવાના હતા? કે આપણે જૈનોની સંસ્કૃતિ સચવા સચવાશે, આપણે જૈનોના સંસ્કાર મળશે? શું મળશે? કંઈ નહીં મળે. ઉલટા આપણા બચ્ચા ક્રિશ્ચન તરફ આકર્ષાશે. મારી તમને બધાને વિનંતી છે, પૂર્વજોના બલિદાન ઉપર ધ્યાન રાખીને આપણે આપણા બચ્ચાઓને જૈન સ્કૂલમાં મોકલવાનો ખાસ પ્રયાસ કરવો જોઈએ. બીજી વાત, એ જૈન પાદરીને જોવા માટે એક પાદરીને જોવા માટે બધા ખાસ ગોવા જાય છે. હજી પણ અત્યારે પણ એમની એ જ જગ્યા ઉપર જ્યાં બલિદાન થયું હતું એ જ જગ્યા ઉપર આ રાખેલું છે અને બધા ખાસ ત્યાં જાય છે. મારી સર્વને વિનંતી છે કે આપ બધા જૈનોને કે સ્કૂલ ચેન્જ કરાવો, પોસિબલ હોય તો જૈનોની સ્કૂલમાં જ મોકલો. ગોવા પહેલાં જૈન ભૂમિ હતી, જૈન રાષ્ટ્ર રાષ્ટ્ર કહેવાતું હતું, ધર્મપ્રેમી સાતસોથી આઠસો જૈન દેરાસર હતા, પણ આ બધું થઈ ગયું પછી ફક્ત આજના તારીખમાં ત્યાં આઠ જ દેરાસર બચ્યા છે. બધા જૈન દેરાસરોને ક્રિશ્ચનને ચર્ચમાં ટ્રાન્સફર કરી દીધા છે. એટલે ખાસ ખાસ બધાને વિનંતી છે કે સ્કૂલ માટેનું, ભણતર માટેનું અને બચ્ચાના ભવિષ્યનું ખૂબ ધ્યાન રાખીને આપણે આપણા જૈન સ્કૂલમાં બચ્ચાને મોકલવા જોઈએ. જીન આજ્ઞા વિરુદ્ધ કંઈ બોલાઈ ગયું હોય તો મિચ્છામિ દુક્કડમ.